હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિડીયોમાં આપણે વાત કરીશું હિંમતનગર નગરપાલિકા ખાતે આવેલી ભરતી વિશે. મિત્રો, તો મિત્રો, આ ભરતી માટે વેબસાઇટ તમને આપેલી છે ઈનગર dot gujarat dot G O V dot in. તે વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ ડાઉનલોડ કરવાના છે. તે ફોર્મ તમે તમારા તેની સાથે તમારા સર્ટિફિકેટ, લાયકાતના જે સર્ટિફિકેટ હોય છે તે આરપીડી અથવા સ્પીડ પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયાના એકવીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં તમારે એપ્લાય કરવાના છે, એટલે કે ત્યાં મોકલવાનો રહેશે. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, પોસ્ટ કઈ છે તેના વિશે. તો મિત્રો, પ્રથમ પોસ્ટ છે District Fire Officer, Divisional Fire Officer, જેમાં એક વેકેન્સી છે, ક્લાસ ટુ. બીજા નંબરે સ્ટેશન ફાયર ઓફિસર, જેમાં ક્લાસ થ્રી, એક વેકેન્સી. ત્રીજા નંબરે લીડિંગ ફાયરમેન, ક્લાસ થ્રી, એક વેકેન્સી અને ફાયરમેન કમ ડ્રાઈવર ત્રણ, સોરી, ક્લાસ થ્રી, નવ વેકેન્સી. બરાબર મિત્રો? તો મિત્રો, આમાંથી કોઈ પણ પોસ્ટ માટે એપ્લાય કરવા માંગતા હોય મિત્રો, તો તમે ઈનગર gujarat dot G O V dot in પર જઈને વધુ માહિતી મેળવી શકો છો, તેમજ તેના પરથી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને એપ્લાય કરી શકો છો. તો વિડીયો કેવો લાગે કમેન્ટમાં બતાવજો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.